પોરબંદરના જાવર વિસ્તારમાં દીપડો આવ્યો હોવાનો વિડીયો સામે આવ્યો છે, ત્યારે આ વિસ્તારમાં દીપડાના આટાફેરાને લઈને સ્થાનિકોમાં પણ ભય વ્યાપી ગયો હતો. આ ઘટનાને લઈને સામાજિક આગેવાને રજૂઆત કરી છે. porbandar શહેરના જાવર વિસ્તારમાં છેલ્લા પાંચ દિવસથી દીપડાના આટાફેરા જોવા મળી રહ્યા છે. આ વિસ્તારમાં આવેલ સી ફૂડ ફેક્ટરી સહિતના વિસ્તારોમાં રાત્રિના સમયે દીપડો આટાફેરા કરતો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. આ વિસ્તારમાં દીપડાના આટાફેરાને લઈને આ વિસ્તારમાં આવેલ ફેક્ટરીમાં કામ કરતા મજૂર પરિવાર તેમજ સ્થાનિક ગ્રામજનોમાં પણ ભયનો માહોલ ફેલાઈ ગયો છે. ત્યારે આ ઘટનાને લઈને સામાજિક આગેવાન જીવનભાઈ જુંગી દ્વારા વન વિભાગને રજૂઆત કરી તાત્કાલિક આ દીપડાને પાંજરે પૂરવા માંગ કરાઈ છે.
પોરબંદરમાં પણ હવે દીપડાનો દિવસે દિવસે ત્રાસ વધે છે. એમાં જાવર વિસ્તારમાં જે ગેસના ટેન્ક છે ટાંકા, એ ત્યાંથી લઈને જાવર વિસ્તારમાં અને જે ફેક્ટરીઓમાં લોકો બીજા કર્મચારી જાય છે, અમર છે, અમર છે, સિલ્વર છે, સાગર સમાજ, જે વ્યક્તિઓને જે ફેક્ટરીમાં કામે જાય છે એ લોકો રાતના ગભરાતે, એ લોકો મને જાણ કરી એટલે મેં વન વિભાગના ભાગવત સાહેબ છે એને, લોકેશ ભાગવત સાહેબને મેં જાણ કરી છે કે આના માટે તાત્કાલિક પકડવાની વ્યવસ્થા કરો, કારણ કે ગામમાં ફફડાટ છે, જાવર ગામમાં અને લોકોમાં, કર્મચારીઓમાં રાતના ટાઈમે ફફડાટ છે. તાત્કાલિક એ પાંજરું મૂકીને એને પકડવાની કાર્ય કરે એવી મારી માંગણી છે.
આ પંથકમાં દીપડાના આટાફેરાને લઈને એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં દીપડો રસ્તા ઉપર પસાર થતો હોવાનું જણાઈ રહ્યું છે. જોકે આ વિડીયાની gujarat news પુષ્ટિ કરતું નથી. અશોક થાનકી, gujarat news, Porbandar.